કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી આંતરિક વિખવાદ ચાલી રહ્યો હતો. આપણે જોયું કે વડગામના ધારાસભ્ય jignesh mevaniએ અવારનવાર સોશિયલ મીડિયાના મારફતે તે પોતાના પક્ષ કોંગ્રેસથી નારાજ છે તેવી પણ ક્યાંક અનેક એવી વાતો કહી હતી, પરંતુ ક્યાંક હવે jignesh mevaniની એક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે જેના ઉપરથી સાફ પણ એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે jignesh mevaniને હવે પોતાના પક્ષથી નારાજગી છે તે દૂર થઈ ગઈ છે. શું છે સમગ્ર વિષય, કઈ પોસ્ટ કરવામાં આવી છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. જ્યારથી આપણે જોયું કે અમરેલીની અંદર એક દલિત યુવકની હત્યા કરવામાં આવી હતી ત્યારથી jignesh mevani મેદાને આવ્યા હતા અને ક્યાંક અમરેલી કોંગ્રેસના નેતાઓ આ વિષયને લઈને ચૂપ હતા, એટલા જ માટે થઈને jignesh mevaniએ પોતાના જ પક્ષની સામે જે પોતાની નારાજગી છે તેને વ્યક્ત કરી હતી, પરંતુ ક્યાંક હવે આ જ નારાજગી હવે દૂર થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયાના પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને jignesh mevani દ્વારા આ એક પોસ્ટ કરવામાં આવી છે અને આની અંદર visavadar વિધાનસભાને લઈને જે વ્યક્તિનું નામ બહાર પાડવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા, નીતિન રાણપરિયા, એમને જ લઈને અહીં અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે હવે આપણો એક જ લક્ષ્ય છે અને એ છે જીત. આપણે સૌ સાથે મળીને દ્રઢ ઈરાદા સાથે સારા કામ કરીશું એવી પણ ક્યાંક વાત છે તે jignesh mevani દ્વારા કરવામાં આવી છે. જો કે આની પહેલા jignesh mevaniની એક સોશિયલ મીડિયાની પોસ્ટ આવી હતી જેમાં તેમના દ્વારા ફૂટેલી કારતૂસોને લઈને પણ ક્યાંક વાત કરવામાં આવી હતી. એટલું જ નહીં, પોતાના જ પક્ષની સામે તેમણે નારાજગી વ્યક્ત કરી હતી અને કડી વિધાનસભાની પણ જે ચૂંટણી આવી રહી છે એમાં એમને પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી shaktisinh gohil દ્વારા, પરંતુ ક્યાંક તેમને તે જવાબદારી સ્વીકારવાની પણ ના પાડી હતી. એટલે કે ખાસ કરીને jignesh mevaniએ તે પ્રભારી તરીકેની જવાબદારી સ્વીકારવાની પણ ના પાડી હતી. પણ હવે આજે સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી રહી છે એના ઉપરથી સાફપણે હવે એવું લાગી રહ્યું છે કે jignesh mevani પોતાના પક્ષથી જે નારાજ હતા એ જ નારાજગી હવે દૂર થઈ ગઈ છે. સૌથી પહેલા તો આ વાતને લઈને jignesh mevani પોતે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અનેક વખત કરેલી ચોખવટ ફરી વખત કરું છું, જ્યારે દલિતોના, વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે તો આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ. આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી. સાથોસાથ કહેવા માંગુ છું કે આ મીટિંગ ગુણ્યા 10 કરીને આ મીટિંગ કરતા તમને મારા માટે લાગણી હોય સાચા અર્થમાં, અને આ મીટિંગ પૂરતા કે કહેવા ખાતર નહીં, ખરેખર તમને લાગતું હોય કે તમારા પરિવારનો દીકરો, તમારા પરિવારનો ભાઈ એ સાચી નિષ્ઠાથી ગોળ, પરગણું અને પેટા જ્ઞાતિ જોયા વગર સમગ્ર ગુજરાતના અને દેશના દલિતો માટે લડે છે, તો આના ઘડી 10 ગણી તાકાત સાથે જે પણ ઉમેદવાર હોય કડીબેને જીતાડવા માટે આપણે બધાએ સાથે મળીને જવાનું છે.
એટલે ખાસ કરીને jignesh mevaniની નારાજગી દૂર થવાનું કારણ એક એ પણ હોઈ શકે છે કે આપણે ગઈકાલે જોયું હતું કે shaktisinh gohil છે તે અમરેલીના યુવક છે, તેના પરિવારજનોને મળવા પહોંચ્યા હતા અને ત્યાં ખાસ કરીને jignesh mevaniને લઈને પણ તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. અને હવે એક બાદ એક અમરેલી કોંગ્રેસના નેતાઓ છે જે લોકો પણ સોશિયલ મીડિયામાં દલિત દીકરા માટે થઈને અવાજ ઉપાડી રહ્યા છે, એટલા જ માટે થઈને ક્યાંક jignesh mevaniની નારાજગી દૂર થઈ હોય એવું પણ લાગી રહ્યું છે. જોકે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે કડીની પ્રભારી તરીકેની જવાબદારી jignesh mevani ફરી એક વખત સ્વીકારશે કે નહીં સ્વીકારે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.